એક શાળા કે જેમાં શિક્ષક જ નથી. વિદ્યાર્થી નિયમિત આવે છે શાળાએ, પણ ભણાવવા માટે શિક્ષક જ નથી, જેના પરિણામે વિદ્યાર્થીઓ જુગાડ કરીને ભણવા મજબૂર બને છે. વારંવાર શિક્ષકની માંગ કરાઈ પણ શિક્ષક મળ્યા નહીં. ભણતરની શરૂઆત કરનાર વિદ્યાર્થીઓથી લઈને બોર્ડના પરીક્ષાર્થીઓ બધાનો આવો જ હાલ છે. એક જ ક્લાસમાં ભણે છે બધા. બોર્ડ પરીક્ષા પાસ કેવી રીતે કરવી એ મૂંઝવણ થઈ રહી છે. વીટીવી ન્યૂઝને શાળાની આવી હાલત અંગે જાણ થતા અમારી ટીમ ત્યાં પહોંચી અને વિદ્યાર્થીઓની વેદના અમારા કેમેરામાં કેદ કરી. આવો બતાવીએ કઈ શાળા છે અને કેવી રીતે શિક્ષક વિના વિદ્યાર્થીઓ જુગાડ કરીને ભણી રહ્યા છે. વિકસિત ગુજરાતની કથળતી શિક્ષણ પ્રણાલી, શિક્ષક વિનાની શાળાના કરો દર્શન. ધોરણ 1 થી 12ના વિદ્યાર્થીઓ માત્ર 3 શિક્ષક પર નિર્ભર. હવે તમને લાગશે કે આ તો કોઈ અંતરિયાળ ગામની શાળાની વાત હશે. જો એવું સમજતા હો તો તમે ભૂલ કરો છો. શિક્ષક વિનાની શાળા કોઈ નાના ગામડાની નથી, એ તો ગુજરાતના આર્થિક પાટનગર Ahmedabad ની છે. વાત છે Ahmedabad ના નરોડાના શિવમ વિદ્યાલયની, જે વિદ્યાધામના વિદ્યાર્થીઓનું ભાવિ અધ્ધરતાલ છે. કેવા હાલ છે તે વિદ્યાર્થી પાસેથી જ સાંભળો.
અમારે અહીંયા ભણાવવા માટે ત્રણ શિક્ષકો આવે છે. એમાંથી બે શિક્ષકોએ બે બે વિષય લીધેલા હતા અને અમારે ઇંગ્લિશની તકલીફ પડે છે અત્યારે. એ શિક્ષક નથી જે પહેલાં ગણિત વિજ્ઞાનના હતા, એમને અત્યારે મતલબ રિટાયર થઈ ગયા છે એ, એમના બદલે નવા શિક્ષક આવ્યા છે. અને હવે અમારે ઇંગ્લિશના ટીચર નથી ખાલી, જે અમને ટીવી સ્ક્રીન પર ભણીએ છીએ એટલે અમને એટલી નથી સમજણ પડતી, કેમ કે અમે એ ક્વેશ્ચન નહીં પૂછી શકતા જે અમને ના આવડતા હોય, જે અમે ના સમજી શક્યા હોય એ અમે ટીવીમાં નથી પૂછી શકતા. જેથી અમારે છે ને ટીચરની બહુ જ જરૂર છે અત્યારે.
વિચાર કરો, શિક્ષક નથી તો ઓનલાઈન વિડીયો જોઈ જોઈને અંગ્રેજી ભણવું પડી રહ્યું છે આ વિદ્યાર્થીઓને. આમ તો કેમ ભણાય?
તો અમારે તો કોઈ ટીચર નહીં, અમારે ખાલી ત્રણ જ શિક્ષક છે, તો પછી અમારે તો ઓનલાઈન ભણવું જ પડે ને. થોડું થોડું સમજાય, ટીચર નથી તો શું કરવાનું? અમારે થોડું પરીક્ષામાં થોડું બાકી રાખીએ, જેટલું ફાવે એટલું લખીએ છીએ.
આ શાળામાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, ગુજરાતી અને સમાજ વિષયના શિક્ષકોની ઘટ છે. જે વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આપવાની છે તેઓ તો સખત મૂંઝવણમાં છે કે શિક્ષક વિના પાસ કેવી રીતે થવું.
ઓનલાઈન જોઈને શીખી તો લે, પણ ડાઉટ હોય તો પૂછવું કોને?
અમારે અત્યારે હાલ તો અમારા વિષયના, અમારા 12મા ધોરણના વિષયના 5 શિક્ષકો છે ને અમારે અહીંયા ભણવાના જે 2-3 વિષય જ નથી એના શિક્ષક નથી, જેના લીધે અમારે પરીક્ષામાં વાંધો આવે છે. જેમાં વાંચવાનું ને અમારે ભણવાના લીધે પણ એવું રહે છે કે પરીક્ષામાં પાસ કેવી રીતે થવું.
હવે તમને એ સવાલ પણ થશે કે વીટીવી ન્યૂઝની ટીમે વિદ્યાર્થીઓ સાથે વાત કરી, પણ આચાર્ય સાથે પણ વાત કરે ને, જે કહી શકે કે કેવી પરિસ્થિતિ છે. તો તમને એ પણ જણાવીએ કે આ શાળામાં પ્રિન્સિપાલ એટલે કે આચાર્ય પણ નથી. ટ્રસ્ટી સાથે અમારા સંવાદદાતાએ વાત કરી, કેવો બળાપો કાઢ્યો તેમણે, સાંભળો.
કે મારી સંસ્થામાં જે શિક્ષકોની ઘટ છે એની મેં લગભગ 6 વખત માગણી કરેલી છે, છતાં મને આજ સુધી કોઈ શિક્ષક મળ્યો નથી. મારો પ્રશ્ન મોટામાં મોટો છે, 9 અને 10ના અંદરના જે બાળકો છે, 11-12માં બાળકોની સંખ્યા ઓછી છે, 9-10માં બાળકો છે એનો મોટો પ્રશ્ન છે. મારી શાળામાં પ્રિન્સિપાલ નથી, ગણિત વિજ્ઞાનનો શિક્ષક નથી, સમાજનો શિક્ષક નથી, સંસ્કૃતનો શિક્ષક નથી, અંગ્રેજી શિક્ષક નથી, કોમ્પ્યુટર શિક્ષક નથી, વ્યાયામ શિક્ષક નથી, 3 વર્ષથી પ્રિન્સિપાલ નથી. તો આ બધા શિક્ષકો ન હોવા તો શાળા કેવી રીતે ચાલે?
ગુજરાતના આર્થિક પાટનગર, સ્માર્ટ સિટી, મેટ્રો સિટી, વિકસિત સિટી Ahmedabad ની એક શાળા કે જેમાં ધોરણ 1 થી 12 માત્ર 3 શિક્ષકોના જ સહારે ચાલે છે, એ કેટલું શરમજનક કહેવાય. શિક્ષણ મંત્રીને શિક્ષણની કથળતી પરિસ્થિતિ જોવા અંતરિયાળ વિસ્તાર સુધી જવાની પણ જરૂર નથી. જોઈ લો, Ahmedabad માં જ આવી હાલત છે. વિદ્યાર્થીઓ શિક્ષક માટે તરસી રહ્યા છે. હવે આશા રાખી કે અમારા આ અહેવાલ પછી આ શાળામાં શિક્ષકોને મોકલવામાં આવે અને અંધારામાં રહેલું રાજ્યના ભાવિનું ભાવિ સુધારવામાં આવે. Shubham Bhatt, VTV news, Ahmedabad.